ગત રોજ રાજપૂત સમાજ દ્વારા સમગ્ર ગુજરાત ખાતે રાજપૂત સેના બનાવી રહ્યા છે. તેની આણંદ જિલ્લામાં બોરસદના વાલવોડ ગામમાં પ્રથમ બેઠક થઈ. હાલ ગુજરાત સાથે સાથે રાજસ્થાન, મહારાષ્ટ્રમાં પણ શરૂઆત થઈ છે. રાજપૂત સમાજના અગ્રણીઓ, આગેવાનો તથા યુવાનો હાજર રહ્યા. સમિતિના સંકલનમાં વિજયસિંહ ચૌહાણ, કાંતિભાઈ સોલંકી, ચંદુભાઈ સોલંકી, મધુભાઈ પરમાર, હરિભાઈ મકવાણા, ભૂપેન્દ્રભાઈ પડિયાર, દિનુભાઈ મકવાણા, નરેશભાઈ પડિયાર, રમેશભાઈ સોલંકીની નિયુક્તિ થયેલ છે. રાજપૂત યુવાનોને માર્શલ આર્ટ, તલવારબાજી, લાકડી ફેરવવી અને શાસ્ત્ર સાથે સાથે શસ્ત્રનું શિક્ષણ આપવામાં આવશે તથા યુવતીઓને પણ સ્વનિર્ભર અને આત્મરક્ષણ માટે ટ્રેનિંગ આપવામાં આવશે. રાજપૂત સમાજની અંદર પોતાના કુળ, ગોત્ર અને કુળદેવી, કુળદેવતા, પોતાના કુળનો ઇતિહાસ વગેરેની પાકી સમજણ પહોંચે એના માટેની બેઠક યોજાશે તથા સમાજને શિક્ષિત કરી સમાજનું શિક્ષણ સ્તર ઉપર લાવવા અને રોજગારી આપવા અર્થે અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણમાં પણ મદદરૂપ થવા રાજપૂત સેના અગ્રેસર રહેશે.